નમસ્કાર. આપણે સૌ જોઈએ છે કે દુનિયા અ, સતત બદલાતી રહે છે. ક્યારેક ધીમે, ક્યારેક ઝડપથી, પણ આ બદલાવ આવે છે કઈ રીતે? એની પાછળ કોઈ પેટર્ન છે? આજે આપણે એક રસપ્રદ વિચાર પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું, હેગેલિયન ડાયલેક્ટિક્સ. આ નામ કદાચ થોડું અઘરું લાગે, પણ એનો કોન્સેપ્ટ દુનિયામાં થતા પરિવર્તનને સમજવામાં એમ કહી શકાય કે મદદરૂપ થાય છે. અને આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે હેગેલે જે ત્રણ શબ્દો આપ્યા, થીસીસ, એન્ટીથીસીસ અને સિન્થેસિસ, એ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે વિરોધમાંથી કંઈક નવું જન્મે છે. તો શરૂઆત કરીએ અ, હેગેલથી. જર્મન ફિલોસોફર, અ, લગભગ અઢારમી ઓગણીસમી સદીના. એમના સમયમાં યુરોપમાં મોટા ફેરફારો થઈ રહ્યા હતા, ખબર છે, ક્રાંતિઓનો સમય હતો. અને હેગેલે જોયું કે ભાઈ, આ પરિવર્તન છે ને એ કોઈ સીધી લીટીમાં નથી ચાલતું. એમણે કહ્યું કે પરિવર્તન મોટા ભાગે એટલે વિરોધાભાસ, કોન્ટ્રાડિક્શનમાંથી આવે છે. એમણે આખી વાત સમજાવવા ત્રણ મુખ્ય શબ્દો વાપર્યા. પહેલો છે થીસીસ. થીસીસ એટલે શું? તો કે કોઈ હાલની પરિસ્થિતિ, કોઈ પ્રવર્તમાન વિચાર કે કોઈ સિસ્ટમ જે અત્યારે ચાલી રહી છે. પછી આવે એન્ટીથેસિસ, જે થીસીસનો વિરોધ કરે છે, એને પડકારે છે, એક નવું વિચાર, એક નવી દિશા. અને જ્યારે આ થીસીસ અને એન્ટીથીસીસ ટકરાય, સંઘર્ષ થાય, તેમાંથી જન્મે છે સિન્થેસિસ, એક નવું સમાધાન, એક નવી વ્યવસ્થા, જે ઘણીવાર એમ કહી શકાય કે બંનેના સારા તત્વોને લઈને આગળ વધે છે.
હા, અને અહીં હેગેલનો જે મુદ્દો છે ને, એ બહુ જ મહત્વનો છે. એ કહે છે કે આ જે ટકરાવ છે, આ વિરોધાભાસ, એ ખરાબ નથી. ઉલટાનું એ તો પ્રગતિ માટે મતલબ જરૂરી છે, અનિવાર્ય છે. કારણ કે જ્યારે બે વિરોધી વિચારો કે બળો ટકરાય છે, ત્યારે જ જૂની વ્યવસ્થાની મર્યાદાઓ સામે આવે છે અને એ ટકરાવમાંથી જ કંઈક વધુ સારું, વધુ વિકસિત, વધુ અ, પરિપક્વ પરિણામ આવી શકે છે. આ વસ્તુ તમે વ્યક્તિગત જીવનમાં જુઓ, સમાજમાં જુઓ, રાજકારણમાં જુઓ, બધે જ લાગુ પડે છે.
હમ આ થોડું થિયોરેટિકલ લાગે છે. કોઈ ઉદાહરણથી સમજીએ તો વધુ સ્પષ્ટ થાય. જેમ કે લોકશાહીનો વિકાસ, એ આમાં બંધ બેસે?
ચોક્કસ, બહુ સારું ઉદાહરણ છે. જુઓ, થીસિસ તરીકે આપણે જૂની રાજાશાહી, મોનાર્કી લઈ શકીએ, જ્યાં બધી સત્તા એક રાજા કે રાણીના હાથમાં, બરાબર ને?
હા, બરાબર.
પછી સમય જતા એનો વિરોધ કરતો વિચાર આવ્યો, એન્ટીથીસિસ, કે ભાઈ લોકોને અધિકાર મળવા જોઈએ, સમાનતા હોવી જોઈએ, સત્તા લોકોના હાથમાં હોવી જોઈએ, આ લોકશાહીના મૂલ્યો. આ બે વિચારો વચ્ચે, રાજાશાહી અને લોકશાહીના વિચાર વચ્ચે લાંબો સંઘર્ષ થયો, સદીઓ સુધી.
અને એ સંઘર્ષનું પરિણામ શું આવ્યું?
એમાંથી જન્મ્યું સિન્થેસિસ, નવી રાજકીય વ્યવસ્થાઓ, જેમ કે બંધારણીય રાજાશાહી, જ્યાં રાજા તો રહ્યા પણ એમની સત્તા મર્યાદિત થઈ ગઈ, ખરી સત્તા સંસદ પાસે આવી, અથવા તો પ્રતિનિધિ લોકશાહી, જ્યાં લોકો મત આપીને પોતાના નેતા ચૂંટે છે. આ નવો સિન્થેસિસ એ પેલી જૂની રાજાશાહી અને એના વિરોધમાંથી પેદા થયેલું એક સમાધાન હતું, જેમાં સ્થિરતા અને લોકોના અધિકાર બંનેને સાચવવાનો પ્રયાસ થયો. અને હા, એ વાત પણ સાચી કે આ નવો સિન્થેસિસ પોતે ભવિષ્યમાં એક નવો થીસીસ બની શકે છે, જેનો પાછો વિરોધ થાય.
એટલે આ ચક્ર ચાલતું રહે. રસપ્રદ. આ તો થઈ રાજકીય વાત. ટેકનોલોજીમાં પણ આવું કંઈક જોવા મળે?
અરે બિલકુલ, ટેકનોલોજીમાં તો આ બહુ જ સ્પષ્ટ દેખાય છે. ઇન્ટરનેટનું જ ઉદાહરણ લો ને. થીસીસ શું હતું? ઇન્ટરનેટ આવ્યું, માહિતીનો ધોધ, દુનિયાભરમાં કનેક્ટિવિટી, એકદમ ક્રાંતિકારી.
હા, જીવન બદલી નાખ્યું.
પણ જેમ જેમ એનો ઉપયોગ વધ્યો તેમ તેમ એની સમસ્યાઓ પણ સામે આવી. એ બન્યો એન્ટીથીસીસ, એટલે કે પ્રાઇવેસીના પ્રશ્નો, ડેટા સિક્યોરિટીનો અભાવ, ખોટી માહિતી, સાયબર ક્રાઇમ, આ બધું. આ સમસ્યાઓએ ઇન્ટરનેટના મૂળભૂત ફાયદા સામે એક પડકાર ઊભો કર્યો.
અને એનું સિન્થેસિસ?
એ શું છે? એના જવાબમાં આવ્યું સિન્થેસિસ, એટલે કે નવા કાયદા બન્યા, જેમ કે યુરોપમાં જીડીપીઆર આવ્યું ડેટા પ્રોટેક્શન માટે. નવી ટેકનોલોજી આવી, જેમ કે ડેટા એન્ક્રિપ્શન, સાયબર સિક્યોરિટી પર વધુ ધ્યાન અપાયું, ફેક્ટ ચેકિંગ સાઇટ્સ આવી. આ બધું શું છે? એ ઇન્ટરનેટના ફાયદા ટકાવી રાખીને એના જોખમોને ઓછા કરવાનો પ્રયાસ છે. ટેકનોલોજી આમ જ, એમ કહી શકાય કે સમસ્યાઓ અને તેના સમાધાનોના ચક્રમાં આગળ વધે છે.
હમ આ ઉદાહરણો પરથી લાગે છે કે આ મોડલ ઘણું શક્તિશાળી છે. પણ શું દરેક વખતે આવું જ થાય છે? શું આ હેગેલિયન ડાયલેક્ટિક્સની કોઈ મર્યાદાઓ નથી? કોઈ ટીકા નથી થઈ એની?
સારો સવાલ છે અને હા, ચોક્કસપણે ટીકાઓ થઈ છે. જુઓ, પહેલી વાત તો એ કે દરેક બદલાવ આવા મોટા ટકરાવથી જ આવે એવું નથી. ઘણો વિકાસ, ખાસ કરીને વિજ્ઞાનમાં, એ ધીમો, ક્રમિક હોય છે. નાના નાના સુધારા થતા જાય, જેને ઇન્ક્રીમેન્ટલ ચેન્જ કહેવાય. બીજી ટીકા એ છે કે દરેક સિન્થેસિસ હંમેશા સારો જ હોય, પ્રગતિશીલ જ હોય એવું જરૂરી નથી.
એટલે?
એટલે કે ક્યારેક બે પક્ષોના સંઘર્ષનું પરિણામ વધુ ખરાબ, વધુ દમનકારી કે નુકસાનકારક પણ હોઈ શકે છે. ઇતિહાસમાં એવા ઉદાહરણો છે.
ઓ, એટલે પરિણામ હંમેશા પોઝિટિવ નથી હોતું.
બરાબર. અને ત્રીજી વાત, ક્યારેક આ થેસિસ, એન્ટીથેસિસ, સિન્થેસિસનું માળખું છે ને, એ વાસ્તવિક દુનિયાની જે જટિલતા છે એને કદાચ થોડી વધુ પડતી સરળ બનાવી દે છે. ઘણીવાર એક સાથે ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે. બધાને ફક્ત આ ત્રણ સ્ટેજમાં ફિટ કરવા મુશ્કેલ બની શકે, પણ આ બધી મર્યાદાઓ છતાં એટલું તો કહેવું પડે કે હેગેલનું આ મોડેલ એક ખૂબ જ ઉપયોગી વૈચારિક સાધન છે, ખાસ કરીને જ્યારે આપણે સમાજ, રાજકારણ, વિચારધારાના ઇતિહાસમાં મોટા ફેરફારોને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે. એ દુનિયાને જોવાનો એક લેન્સ છે, પણ હા, એકમાત્ર લેન્સ નથી. સહયોગથી, સહમતિથી, ધીમા સુધારાથી પણ પરિવર્તન આવે છે.
તો આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો હેગેલિયન ડાયલેક્ટિક્સ આપણને એ સમજ આપે છે કે પરિવર્તન ઘણીવાર વિરોધાભાસમાંથી જન્મે છે. એક સ્થિતિ હોય થીસીસ, એનું વિરોધ થાય એન્ટીથીસીસ, અને એમના ટકરાવમાંથી એક નવું સમાધાન આવે સિન્થેસિસ. અને આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. આ સમજ આપણને ભૂતકાળ અને વર્તમાનના ઘણા સંઘર્ષોને એક નવી રીતે જોવામાં મદદ કરી શકે છે.
બિલકુલ. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. આજના જમાનાના જે મોટા પડકારો છે, ક્લાઇમેટ ચેન્જ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ફાયદા નુકસાન છે, જેન્ડર સમાનતાનો સંઘર્ષ છે, આ બધામાં અત્યારે કયો થીસીસ પ્રવર્તે છે, એનો એન્ટીથીસીસ શું છે અને સૌથી મહત્વનો સવાલ, આ સંઘર્ષમાંથી ભવિષ્યમાં કેવા પ્રકારનું સિન્થેસિસ ઉભરી શકે છે? આના પર વિચારવું એ આપણને વર્તમાનને વધુ સારી રીતે સમજવામાં અને ભવિષ્ય માટે તૈયાર થવામાં કદાચ મદદ કરી શકે.